મુંબઈમાં ઝાલાવાડ બિઝનેસ ફોરમ આયોજિત કાર્યક્રમમાં વઢવાણના એમએલએ અને સરકારના મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા સહિત સુરેન્દ્રનગરની ઝિફ્ટી ટીમ ઉપસ્થિત રહી હતી. મુંબઈમાં વસતા ઝાલાવાસીઓનું સુરેન્દ્રનગરમાં સેવાના ભગીરથ કાર્યમાં સિંહફાળો છે. ઝાલાવાડ બિઝનેસ ફોરમ મુંબઈ દ્વારા આયોજિત કાર્યક્રમમાં વઢવાણના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અને નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા અને ઝિફ્ટી ટીમમાંથી ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ સાવધરિયા, સ્થાપક ચેરમેન કિશોરસિંહ ઝાલા અને પ્રેસિડેન્ટ નરેશભાઈ કેલાએ મુંબઈ રૂબરૂ મુલાકાત કરી. ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપો બે હજાર ચોવીસમાં પધારવા માટે મુંબઈમાં વસતા ઝાલાવાડી અગ્રણીઓને આમંત્રણ પાઠવ્યું હતું. મુંબઈમાં ઝાલાવાડી અગ્રણી ઉદ્યોગકારો એવા જે બી એફ મુંબઈના ચેરમેન શ્રી રાજીવભાઈ શાહ, ઝાલાવાડ ગ્લોબલ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી વિનોદભાઈ શેઠ, શ્રી દિલીપભાઈ શાહ, શ્રી વી શાહ, શ્રી બિપિનભાઈ વોરા, શ્રી મનીષભાઈ શાહ અને શ્રી ગુણવંતભાઈ શાહ તેમજ ઉપસ્થિત સૌ આગેવાનો શ્રી જગદીશભાઈ મકવાણાનું બહુમાન કર્યું હતું. પ્રસંગ ઉદ્બોધનમાં શ્રી જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે સુરેન્દ્રનગર જિલ્લામાં ઔદ્યોગિક વિકાસ માટે ખૂબ વિપુલ પ્રમાણમાં તકો ઊભી રહી છે. રાજ્ય સરકારની નવી ટેક્સટાઇલ પોલિસી અંતર્ગત પણ આગામી દિવસોમાં નવા ઔદ્યોગિક રોકાણો માટે સુરેન્દ્રનગર જિલ્લો સૌથી અનુકૂળ છે. વધુમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓમાં મુંબઈ સ્થિત ઝાલાવાડી શ્રેષ્ઠીઓની અગ્રેસર ભૂમિકાને બિરદાવતા શ્રી જગદીશભાઈ મકવાણાએ ઉલ્લેખ કરેલ કે ઝાલાવાડના પાંજરાપોળ દવાખાનામાં, શૈક્ષણિક સંસ્થાનોમાં મુંબઈમાં વસતા ઝાલાવાડી શ્રેષ્ઠીઓનો અનન્ય ફાળો છે. ઝાલાવાડ બિઝનેસ ફોરમ મુંબઈની ટીમ દ્વારા ગ્લોબલ ઝાલાવાડ મેગા એક્સપો બે હજાર ચોવીસનું આમંત્રણ સહર્ષ સ્વીકાર્યું અને ઉમળકાભેર સહભાગી થવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
gujarat તો ખડું કર્યું છે, એમાં ઝાલાવાડનું ગૌરવ વધારીને ઝાલાવાડને ખડું કરી દીધું છે. આજે ઝાલાવાડની અંદર જીવદયાના કામમાં જો પાંજરાપોળ ચાલતા હોય ને, તો આ મુંબઈના સૌ જૈન સમાજના કારણે ચાલે છે હો મિત્રો, નહીતર બંધ કરવાનો વારો આવે અને પશુઓ ક્યાં જતા હોય એ હું તમે બધા કલ્પના કરી શકીએ. આજે ઝાલાવાડની સંસ્થાઓ જુઓ, ચાહે આરોગ્યની હોય, ચાહે શિક્ષણ ક્ષેત્રની સંસ્થાઓ હોય, તો બધી સંસ્થાઓ મિત્રો જૈન સમાજના નામે ચાલે છે.
Reporter Maheshbhai Uteriya, A B C news, Surendranagar.